વિકાસના રોડ પર જીવલેણ વીજપોલ, જો નજર હટી તો દુર્ઘટના ઘટી. જો ભાઈ તમે વડોદરામાં રહો છો અથવા vadodara જવાના છો અને શહેરના ઉંડેરા કોયલી રોડ પરથી પસાર થવાના છો, તો આંખો ખુલ્લી અને ધ્યાન સીધું રાખજો, નહીતર તમને કોઈ બચાવી નહીં શકે. કારણ કે આ રોડ પર કાળ બનીને ઊભા છે વીજપોલ, તે પણ રસ્તાની વચ્ચોવચ્ચ. રસ્તાનું કામ ચાલુ છે અને બંને સાઈડ વીજપોલ ઊભા છે. આ દ્રશ્યને તમે કદાચ નજરઅંદાજ કરી શકો, પરંતુ આગળ વધતા રસ્તાની વચ્ચોવચ્ચ ઊભેલા આ વીજપોલને જુઓ, જેની બંને તરફથી વાહન ચાલકો જઈ રહ્યા છે. એવું લાગે છે કે રસ્તો સાપ સીડીની જેમ બનાવાયો છે અને આવા જીવલેણ વીજપોલ માત્ર એક જગ્યાએ નહીં, પરંતુ આખા રોડ પર ઠેર ઠેર જોવા મળી રહ્યા છે. તેવામાં જો રાત્રે કોઈ અજાણ્યો વાહન ચાલક પસાર થાય તો એક્સિડન્ટ નક્કી જ છે. આ રોડનું કામ 6 મહિના પહેલા કરાયું છે. કોન્ટ્રાક્ટરે રોડ બનાવી નાખ્યો, પરંતુ રસ્તા વચ્ચે ઉભેલા 20 વીજપોલ સાઈડમાં કરવાની તસ્દી ન લેવાઈ. રોડ બનાવનાર કોન્ટ્રાક્ટરની સાથે સાથે એમજીવીસીએલે પણ વીજપોલ સાઈડમાં ન કર્યા અને આજે આ રોડ જીવલેણ બન્યો છે.
આ થાંભલા સાહેબ મુશ્કેલ એટલા બધા છે કે કોઈક દાડા ભવિષ્યમાં એક્સિડન્ટ થાય એવું છે. ને 8-9 મહિનાથી રોડ બને છે ને આ લોકો ખોદકામ કરે છે અને ખાડા બાળા પાડા છે, અવર જવર માટે કંઈ વ્યવસ્થા નથી.
તો માનો છો કે રોડ બને એ પહેલાં થાંભલા હટી જવા જોઈએ?
હટી જવા જોઈએ સાહેબ, નહીં હટાવે.
હા, નથી હટાયા. તો આ તો આમ પેલી જાળી જેવું લાગી રહ્યું, મુશ્કેલ
જારી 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 જેવું લાગ્યું.
લાગે છે અકસ્માતનો ભય.
હા, હવે વચ્ચે જ અકસ્માત થયો પેલા ટર્નિંગ ઉપર, તે આખી પોલીસની ટીમ ઉતારી હતી એ લોકોએ.
મહત્વનું છે કે થોડા સમય પહેલા જ આ ઉંડેરા કોયલી રોડ પર એક વ્યક્તિનું વીજપોલ સાથે અથડાવાને કારણે મોત પણ થયું હતું. તેવામાં સવાલ અહીં એ થાય છે કે વીજપોલ હટાવ્યા વિના કયા કોન્ટ્રાક્ટરે રોડ બનાવ્યો? રોડ બન્યા પછી વીએમસીના કયા અધિકારીએ તેને પાસ કર્યો? રોડ બનાવતા પહેલા વિવિધ વિભાગો વચ્ચે સંકલન કેમ ન સધાયું? અહીં વડોદરાની જનતાના પૈસા ભ્રષ્ટાચારીઓના ગજવામાં ગયા છે તે વાત નરી આંખે દેખાઈ રહી છે અને આવા ભ્રષ્ટાચારીઓને કારણે લોકોને જીવ ગુમાવવા પડે છે. ત્યારે મહાનગરપાલિકાનું તંત્ર આ રિપોર્ટ બાદ ક્યારે જાગે છે તે જોવું રહ્યું. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.